ગઈકાલે પોલીસ અને કોન્સ્ટેબલનું માર્ક્સ જાહેર થઈ ગયા છે, તો ઘણા બધા ભાઈઓ અને બહેનોને સારા એવા માર્ક્સ થતા હશે. તો હાલો, તમારા માર્ક્સ કેટલા થાય છે, બહેનોને કેટલા માર્ક્સ થાય છે અને ભાઈઓને કેટલા માર્ક્સ થાય છે, કોને કોને એકસો વીસ ઉપર માર્ક્સ થાય છે અને કોને કોને એકસો ત્રીસથી ઉપર થાય છે. પોલીસ કોન્સ્ટેબલની જે પણ ભાઈઓ અને બહેનોએ પરીક્ષા આપી હતી એવા તમારા ખાસ મિત્ર, એ તમારી બહેનો અને તમારા ભાઈઓને આ વિડીયો શેર કરો, તો આપણે જોઈ શકીએ કે કોને કોને માર્ક્સ સારા છે અને કોને કોને માર્ક્સ થાય છે. અને સારી એવી મહેનત કરી છે એટલે ઘણા બધાને સારા એવા માર્ક્સ થતા જ હશે. રાત દિવસ મહેનત કરીને માર્ક્સ લાવ્યા છીએ, બરાબર. અને આ વખતે વર્દી તમને મળી જવાની છે, તમારી વર્દી. બીજી વખત તૈયારી આપણે કરવાની કંઈ જરૂર નહીં પડે. કોન્સ્ટેબલમાં લાગી જાઓ, જે મળે એ નોકરી આપણે લઈ લેવાની. એસઆરપી મળે તો આપણે એસઆરપી પણ લઈ લેવાની. આવનારી ભરતી પાછી પીએસઆઈની આવશે, વનપાલ આવશે, ફોરેસ્ટની આવશે, તો એની તમારે તૈયારી કરવી હોય તો ફરીથી તૈયારીની શરૂઆત કરી દેવાની, બરાબર. આ વખતે આપણે કોન્સ્ટેબલ બનીએ, આવનારી ભરતીમાં આપણે પીએસઆઈ બનીશું, એવું ટાર્ગેટ લઈને પાછા આગળ વધજો, બરાબર. ખૂબ સારા એવા બધાને ભાઈઓ અને બહેનો સારા એવા માર્ક્સ હશે જ, બરાબર. રાત દિવસ મહેનત કરીને સફળતા મળે મળે અને મળે જ, એટલે તમને બધાને સફળતા મળી ગઈ છે ભગવાનની કૃપાથી. ખૂબ તમે આગળ વધો એવો હું ભગવાનને પ્રાર્થના કરું છું કે દ્વારકાધીશ આવનારી ભરતીમાં તમે પીએસઆઈ હોય એના કરતાં પણ આગળ તમે વધો એમ, અને સારું એવું તમે કામ પણ કરો એવી હું પણ ભગવાનને પ્રાર્થના કરું છું કે ઘણા બધાના મા બાપ વિચારતા હશે કે મારો દીકરો અને દીકરી પીએસઆઈ બને, કોન્સ્ટેબલ બને, તો આ વખતે તમારા સપના પણ પૂરા થવાના છે. એટલે હવે મને માર્ક્સ ખાલી જણાવી દેજો કેટલા કેટલા તમારા માર્ક્સ થાય છે. ફટાફટ કોમેન્ટ કરો અને આ વિડીયોને શેર કરો. આપણે બધાના માર્ક્સ જાણીએ કે કોને સારા સારા માર્ક્સ છે. જે પણ કહેશે સાચું કહેજો, જૂઠું ના બોલતા.